સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે રાજકોટ સિંચાઈ વિભાગ હસ્તકના 13 ડેમોમાં નવા નીરની આવક થઈ છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદથી વિવિધ ડેમોમાં નવા નીરની આવક થઈ છે. તેમજ રાજકોટ સિંચાઈ વિભાગ હસ્તકના 13 ડેમોમાં નવા નીરની આવક થઈ છે. સાર્વત્રિક વરસાદથી જળાશયોમાં પણ પાણીની આવક થઈ છે, તેમજ 8 ફૂટ સુધી પાણી ઠલવાયું છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા શેત્રુંજી ડેમમાં એક રાતમાં ધસમસતી પાણીની આવક થઈ છે, તો ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે પાણીની આવક શરૂ થઈ ગઈ હતી. ડેમની સપાટી 17.6 ફૂટ નોંધાઈ હતી, જે 16 કલાક બાદ બપોરે 12 વાગ્યા સુધીમાં 2 ફૂટ વધી અને 19.6 ફૂટ સુધી પહોંચી ગઈ હતી. હજુ પણ ડેમમાં પાણીની આવક શરૂ છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને પગલે રાજ્યના જળાશયોમાં તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદથી વિવિધ ડેમોમાં નવા નીરની આવક થઈ છે. તેમજ રાજકોટ સિંચાઈ વિભાગ હસ્તકના 13 ડેમમાં નવા નીરની આવક થઈ છે. ભાદર ડેમમાં 2.20 ફૂટ પાણીની આવક સાથે ડેમની સપાટી 17.30 ફૂટે પહોંચી છે તથા આજી 1 ડેમમાં 0.75 ફૂટ પાણીની આવક થઈ છે. મોજમાં 0.43, ફોફળમાં 1.57, સુરવોમાં 0.33, ન્યારી 1માં 0.66, છાપરવાડી 2માં 1.31 ફૂટ પાણીની આવક થઈ છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો અને ભાવનગરના જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં ગઈકાલે રાતથી પાણીની ધસમસતી આવક શરૂ થઈ છે. ગઈકાલે રાત્રિના 807 ક્યુસેક પાણીની આવક સાથે સપાટી 17.6 ફૂટે પહોંચી હતી, જે બાદ રાત્રિના પાણીની આવક વધી અને 2030 ક્યુસેક થઈ ગઈ હતી. જે બાદ આજે વહેલી સવારે 4:30 કલાકે પાણીનો પ્રવાહ વધી અને 4181 ક્યુસેક, તો સવારે 5 કલાકે 8117 ક્યુસેક, સવારે 6 કલાકે 17,000 ક્યુસેક થઈ ગયો હતો અને ડેમની સપાટી 4 ઇંચ વધી અને 17.10 ઇંચે પહોંચી ગઈ હતી. જે બાદ સવારે 8 કલાકથી 34,110 ક્યુસેક પાણીની આવક થઈ રહી હતી.